નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. N1 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. બાવળાના કલ્યાણગઢ પાટીયા પાસે અજાણ્યા વાહને બાઇક સવારને અડફેટે લીધો. બાવળા તાલુકાના કલ્યાણગઢના પાટિયા પાસે અજાણ્યા વાહન ચાલકે બાઇક ઉપર સવાર બે લોકોને અડફેટે લીધા હતા અને ત્યારબાદ અજાણ્યો વાહન ચાલક તેનું વાહન લઈને ફરાર થઈ ગયો હતો. અડફેટે લીધેલા બાઇક સવારમાં એકનું કરુણતાપૂર્વક મોત નીપજ્યું હતું અને બીજા વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજા પામેલા વ્યક્તિને 108 મારફતે સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા અને મૃત્યુ પામેલા ભરતભાઈ ઘોઘાભાઈ નામના વ્યક્તિના મૃતદેહને પીએમ અર્થે બગોદરા આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા. અકસ્માતની ઘટનાની બગોદરા પોલીસ સ્ટેશને જાણ થતાં બગોદરા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને અજાણ્યા વાહન ચાલકોની શોધખોળ હાથ ધરી હતી. Bureau report Nareshbhai Arpagi, N1 Gujarati news, Ahmedabad, Dholka. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.